પણ ગોપાલ ઇટાલિયા બદલી ન શકે, ન શકે અને ન શકે.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે, તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો હાલ આ બાપુની ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે, તો આપણે બાપુ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો તમને ખબર જ હશે કે વિસાવદરની અંદર જીત ગોપાલ ઇટાલિયાની થઈ છે ને આ બાપુએ ગોપાલ ઇટાલિયાનો ખુલાસો પણ કર્યો છે દોસ્તો. તો આ બાપુનું એવું કહેવું છે કે ગોપાલ ઇટાલિયા કોઈ દિવસ દગો ન દે, જે વસ્તુ બોલ્યા છે એ વસ્તુ કરીને બતાવશે. હાલ અત્યારે આ બાપુની સોશિયલ મીડિયા પર ખૂબ જ આ ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો તમને ખબર જ હશે કે વિસાવદર પેટા ચૂંટણી આખા ગુજરાતની અંદર ચર્ચામાં હતી અને બધા લોકોની એક જ વાત હતી કે ગોપાલ ઇટાલિયાની જીત થશે અને કિરીટ પટેલની હાર થશે. તો વિસાવદરની જનતાએ સાબિત કરી બતાવ્યું છે, ગોપાલ ઇટાલિયા જીતી ગયા છે. અને અત્યારે હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. વિસાવદરની જનતા એટલી બધી ખુશીમાં છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને એમ કહેવાય છે કે લાખો લોકોની ભીડ જોવા મળી હતી વરઘોડાની અંદર ગોપાલ ઇટાલિયાને જોવા માટે દોસ્તો. તો તમને ખબર જ હશે કે અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. એક બાપુની પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ ક્લિપ વાયરલ થઈ રહી હતી દોસ્તો કે ગોપાલ ઇટાલિયા વિસાવદરની અંદર 10,000 વોટથી હારશે અને કિરીટ પટેલની જીત થશે. તો તમને ખબર જ હશે કે અત્યારે સોશિયલ મીડિયા પર એનો પણ વિરોધ ખૂબ જ એટલે ખૂબ જ થઈ રહ્યો છે દોસ્તો. ગોપાલ ઇટાલિયા વિશે ઘણું બધું બાપુ બોલ્યા હતા કે ગોપાલ ઇટાલિયા વિસાવદરની અંદર જીત થાય તો હું મારી દાઢી અને જટા ઉતારી દઉં. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. લોકોનું એવું કહેવું છે કે જે બાપુ બોલ્યા હતા એ બાપુને દાઢી અને જટા એને ઉતારી દેવી જોઈએ દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે એના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કીધું. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એક વાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.